ઓગણીસો ઇઠ્યાસીમાં થયેલી રાજકીય હત્યા, સજા માફીનો વિવાદ અને હવે એકવાર ફરીથી જેલના દરવાજા ખખડાવવાનું સમય આવી પહોંચ્યું છે. અનિરુદ્ધસિંહ જાડેજાને લઈને સુપ્રીમ કોર્ટનો આજે મોટો ચુકાદો આવ્યો છે અને એમાં કોઈ રાહત મળી નથી. હવે બચ્યા છે માત્ર ગણતરીના દિવસો. તે સરેન્ડર કરશે કે નહીં કરે એ સવાલે રાજ્યના રાજકારણમાં ગરમાવો ઊભો કર્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ અને હું છું જીનલ રબારી. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા, જેમણે કોંગ્રેસના ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાની હત્યાના કેસમાં આજીવન કેદની સજા મળી હતી અને રાજ્ય સરકારે તેમને સજાની માફી આપી હતી, પણ ગુજરાત હાઈકોર્ટે આ માફી ફગાવી દીધી. ચાર અઠવાડિયામાં સરેન્ડર થવાનો આદેશ આપ્યો છે. હવે અનિરુદ્ધસિંહ જાડેજા હુકમ સાથે સુપ્રીમ કોર્ટમાં સ્પેશિયલ લીવ પિટિશન દાખલ કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટના જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જની બેન્ચે સ્પષ્ટ શબ્દોમાં કોઈ રાહત ન આપતા હાઈકોર્ટનો ચુકાદો યથાવત રાખ્યો છે. એટલે હવે અનિરુદ્ધસિંહ જાડેજાને આવનાર અઢાર સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર કરવું ફરજિયાત બન્યું છે. મહત્વપૂર્ણ વાત એ છે કે અનિરુદ્ધસિંહ જાડેજાને હાલમાં રીબડાના અમિત ખૂંટ આપઘાત કેસમાં પણ વોન્ટેડ છે. છેલ્લા ચાર મહિનાથી પોલીસ તેમને શોધી રહી છે, પરંતુ આજ દિન સુધી તેઓ પોલીસના હાથમાં નથી ચડ્યા. સુપ્રીમ કોર્ટના આજના મહત્વના ચુકાદા બાદ હવે સૌથી મોટો સવાલ એ છે કે શું અનિરુદ્ધસિંહ જાડેજા જાતે સરેન્ડર કરશે કે પછી હવે પોલીસની કાર્યવાહી જ તેમને જેલના દરવાજા સુધી લઈ જશે, તે જોવાનું રહ્યું. તો તમારો આ વિષય પર શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને હા, અમારી ચેનલ વીઆર લાઈવને લાઈક, શેર તેમજ સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.